આ ધોતી ફાટી ગઈ તમારી.
હું તને ધોતી ફાટી ગઈ એ પડેલ છે, પેલી ઇજ્જતના ધજાગરા થઈ જાય એની મેં પડી. હા,
અને છોરી નાહી જતા હોય તો ગમ રાખતા થી. હે, આજકાલનો છોરો કેવા મોબાઈલ મોબાઈલો નહીં હલાય, ઓમે ઓમે નાહી જાય. હું આ ગામનો સરપંચ, અરે લડી લેશું, દાવો આલી લેશું, કઈ ના કઈ કરી નાખશું. લાવે કઈ નવાઈ નથી લાવે આપણા ગામનો છોરો, બરાબર? હા, તો બીવાની કોઈ જરૂર નથી.
હું હું બરાબર
તો બધું ફૂકી નાખું.
તેર હું હોય
ડોહા, તને બુદ્ધિ હોવો જોઈએ, તારો છોરો જવાનથી જલો. પછી દાવો આવી ગયા પછી એમને છે ને બે જણાને મોકલી દો કોમે સેન્ટિંગને. એમ નોમ બનાવવું હોય ને ગોમે તો જરીક ધાક રાખવાની, આપણે કે એ જ થવું જોઈએ. હે, અહીં મારો ગોમે હું કોને એમ જ થાય.
તું કર્યું તું જોણે મારા હારા મારી કે એક રૂપિયો નહીં મેં. હા હા,
તો હું તમારો એકનો એક છોરો તો મારે હારે એટલું નહીં.
ઓહો હો હો, આજકાલનો છોરો તો આ ફાટેલા કપડે ને એલા પેલા ઓહો જરી જપત્યો નથી. બસ થોડાક પૈસા કમાઈ લે એટલે હપ્તે એલું પેલું, હાડા અમે મરી જવાનું. હા હા, સરપંચ જ બોલું. બોલ બકા. હા, તો રસ્તો કરી દેવાનો ને. હા, તો વરસાદ પડી જતો હું છે, આપણે તો ચોમાસામાં રસ્તો કાઢશું. અરે ભારે ખતરનાક. હા, પણ હું કહેતો પેલું તમારા ઘરમાં એક નળા છે ને, પેલું જે જમીનમાં એમ નહીં પડવા દઉં ને એમ તેમ કરતેલું, તે દન પીધેલું કોક હતું, એને તમે કીધો કે રસ્તો હાલ દે તો આપણે રસ્તા રસ્તા કરી નાખીએ અને ઘેર ઘેર રસ્તા કરશું. કેમ કે હજુ તો મારે છે ને પાંચ ને પાંચ દસ વીસ એક વાર તો સરપંચ આવી કરે હું, એટલે આપણે સરપંચનું એમ નોમ નોમથી જવું જોઈએ. રસ્તા નું કરી દે, તું ટેન્શન નથી લેવો. હા, અને પછી ઘેર ઘેર બ્લોક હતી બેહાડવાના છે આપણે. તમે મને વોટ આલીને જીતાડ્યો એટલે આપણે બોલીના પાકા બકા કરી દેવું. હા, એ હા, એ હો, હા, રસ્તા કરી આલો, રસ્તા કરી દેવાના ગોમે.
બાપા, આ ધોતી કો ફાલાયો?
હું છે બેટા,
આ ધોતી ફાટી ગઈ તમારી.
હું તને ધોતી ફાટી ગઈ એ પડેલ છે, પેલી ઇજ્જતના ધજાગરા થઈ જાય એની મેં પડી. અને હા, મારે કરવાનું હું તે જ કે તું
કોઈ જતા કઈ નહીં, આવો આપણે દાવો ભાંગી નાખવાનો વળી.
હું તો કશું સમજણ નહીં પડતી. એક પાછી બાજુના ગામની છોરી વેણ લાવ્યો, હમણાં આવતા ઘર ધૂળા જ નાખશે, ખબર પડતી હતી.
બાજુ લાવો તો કોથી લાવો? મળવા જોઈએ બીજે કીધી છેટે જવાના પૈસા હોવા જોઈએ કે?
હું લાવું કોઈ આમ છેટેથી લાવવું પડે કે એકનો એક છોરો મોટો રહી જશે એમ કરીને મેં પંદર પંદર રાડીઓ દેખાડ્યો તને.
તો પણ બાપા, મને પેલી ગમતી તો બીજી થોડી પસંદ કરું.
હા, કરવાનું હું મારે એમ ફટક. હે, હું સરપંચ સરપંચ નજીન હું કુમે હો
તો પણ બાપા, સરપંચ કન જી આપણે હેને વાત કરીએ, કશું સમજી વિચારીને દાવો ભોંગી નાખી એમ કે વળી.
હું તો ભંગરે એક તો બાજુના ગામની છોરી લઈ આવ્યો અને હમણાં આવીને ઘર ધૂળા જ પાડશે પેલા.
અરે સરપંચ પૈસા કાઢશે ને અમને કેમ?
સરપંચ હું તારે સારું પડ્યો કે
તો પણ કરશે વળી, આપણે મદદ નહીં કરે આપણે ગોમના અંદર?
કશું સરપંચ હરપંચ ને કેવાથી જતા તું પાછો હો પી દે લાવેલી,
ના, એને પાછી નહીં આપો, હું મને એની વગર મરી જવાનો પાર
તું ભરી થઈ જાય અને હો પી દે.
નહીં આપું એને. એની એને પાછી મોકલી દઉં, હું મરી જા.
ઉભર સોનો સોનો રે બેટા,
ના વળી એક ને એક ચોરી પડેલા પાછી હાલવાની વાત કરે.
ઉભો રે ઉભો રે ઉભો રે બેટા, તું સોનો રે સોનો રે. લાવ્યો તો લાવ્યો, સરપંચ ને વાત કરી, લાવ્યો તો લાવ્યો બેટા, તું રડે છે.
ચાલ, મને વાત કરે.
લાવ્યો તો લાવ્યો અને હવે નહીં મોકલવાની.
હા હા હા.
સરપંચ ને વાત કરી. હા
ઘેર ઘેર રસ્તા છે કઈ, એટલે લોકોને એમ લાગે કે આ સરપંચ કંઈક કરે છે. આજુબાજુ મારી વાતો થવા દો પાર કઈનો કઈ કઈ નાખો દસ વાર.
સરપંચ રામ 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 રામ.
ઓહો મગન કાકા, આવો આવો, રમ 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 રમ, બેહો બેહો.
ના બસ બસ બસ, અહીં બેહો.
એટલે બકા બે, હા
ઓહ, તું કઈ બે અમુક સરપંચની ખુરશીમાં બેસ જાય, અમે અમે હેઠી બે.
બેહો દો છોરાને બેહો દો. હા, હારું હારું, બેહો, હારું હારું, બરાબરથી કરો, બેહો બેહો. હા, તે શું કોમ પડ્યું તમારે?
ઓમ સરપંચ એટલું પલ્લું છે, મારે છોરે જરીક અવળું પગલું ભરી દીધું એમ.
હા હે, અવળું પગલું
આવડું નહીં મેમ,
તું છુપ રે એમ કેતા
તમે વડીથી પડો, જે હોય તમે કહો.
વચ્ચેથી બોલે પણ
આ બકા તુંથી બોલે. હા ભલે, અરે હા બોલો,
સરપંચ જરીક અવળું પગલું ભર્યું છે, કૂક થી કે તો આમ
કહેવા પડશે બાપાને.
જે જે હોય એ બોલો. તું બકા વચ્ચેથી બોલ.
પેલાને તમે કીધો
હા રે રે બકા, હા તમે મગન કાકા જે હોય ને એ બોલો, જે હોય એ બોલો.
એટલે એમે એમ થયું કે આ જી રાતે આહ્યો બાજુના ગામની છોરી લઈ આવ્યો ઉદળ એમ.
હા હે, ઉધાર લાવ્યો?
તેર
હા તો હું છે, હું આ ગામનો સરપંચ. અરે લડી લેશું, દાવો આલી લેશું, કઈ ના કઈ કરી નાખશું. લાવે કઈ નવાઈ નથી લાવે આપણા ગામનો છોરો, બરાબર? હા તો બીવાની કોઈ જરૂર નથી.
હું હું બરાબર
અને જે કર્યું સારું જ કર્યું. હા યાર, આ છોરે કેવો દેખાવડો તો છોરીઓ આવે ને એની ભૂલ નહીં હોય.
હા હા સરપંચ, સાચી વાત છે તમારી.
અરે કરી દેશું.
હું હું બરાબર એક રૂપિયો હતી ની મેં ઘેર, એક ચાયડું હતી ની મેં અમારી ઘેર.
હા હે, અરે એવું થાય એમ એમ છોરી લેવાય?
હો
પૈસા જોવે તો હમણાં દાવો લેવા આવશે. આખરે આવો ગોંડા શીખાડ્યા કેવા?
તેર પંદર પંદર લાડીઓ સરપંચ
હા તો બરાબર છે, તારા બાપો લગન કરે એમ લીને આવી જવાય.
તો પણ મને પેલી ગમતી રીતે પછી લેતા આવું કે ને?
ગમતેલી વધનું બોલે છે, ગમતેલી લઈ આવી વાળી. આ તો હું સરપંચ છું ને એટલે હોમે ગોમ વાળા મારથી બી, આજુબાજુના ચાર ગોમના સરપંચ હે આપણથી બીવે.
હાજી હાજી ખબર ખબર.
હે તને ખબર છે કે મગન આપણી ધાક કેટલી?
હા હા તે પણ આયો રાતે લાવ્યો ને એને મેં કીધું સરપંચને જ વાત કરવા પડશે.
બાકી હમણાં આવીને ઘર હોર જુડી નાખે, કઈ ના કઈ કઈ નાખે. એ લાવીને મેલી ભાઈ, આમ ઘરમાં રાખી મેલે.
હવે પણ ઉધડેલા જોડે મેળવા પાછી ને.
હા અને અને મેં સરપંચ શું કીધું, આપણે હળે હળે હોપી દઈએ એમ તે ના કે
હા બોલ, શું કરવાનું છે?
ના, એની વગર મરી જાઉં, એની વગર નહીં જીવું.
અરે વધનું બોલે નથી જપ.
કઈ વાળા સરપંચને તમે વાત કરો, બીજું શું કરીએ?
જો અમે એવું છે ને મગન, છોરો લઈ આવ્યો કંઈ ખોટું થી કર્યું, બરાબર?
હા હા હા
પૈસાની મેં બધું છોડ અને લઈ આવેલો છે.
હા
તારો છોરો એવો તો પછી છોરી આપતો રે, અને કંઈ નવાઈ નથી લાવ્યો, બરાબર?
હા એ વાત બરાબર. હા
અને આપણી ધાક હાણા દાવો ભોંગી નાખશું. આવો અને કંઈક વધનું કહેવા જશું ને તમારી વાત સંભાળો, ઓરો આવ.
હા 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 હા
મને વધનું કહેવા જશું ને તો છોરી નાહી કંઈક ઊંધું પગલું ભલે છે તો મરાઈ જશું. તું મરાઈ જા હાથે હાથે, હું મરાઈ જા.
હા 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 સરપંચ એ વાત બરાબર, પણ પૈસા એક રૂપિયો નહીં મેં ઘેર ચાયડું સુધી નહીં મેં રહેવા દીધેલું એમ.
હમ આવ છોરો લઈ આવ્યો, તારો છોરો લાવ્યો કે મારો છોરો લાવ્યો?
હા મારો છોરો લાવ્યો પણ હું તેને હા આવી પણ હોપી દેવાની વાત કરી એમ.
ઓ આવી કે નહીં ઘરમાં? હોપાય નહીં, આવી એટલે આવી.
હા
પછી તો મારું નામ બદનામ થાય. એવા હાડા કેવા એમ હડક જેલા આશા હોપી દીધી. એક કોમ કર, વાળા ચાડા છે કે નહીં?
કશું છે નહીં એમ, કશું છે નહીં.
ઢોરા હોરા
આહ્યો મેં એટલા જ બે ઘેર ઘેર હું હોય.
તો બધું ફૂકી નાખું. ડોહા તને બુદ્ધિ હોવા જોઈએ, તારો છોરો જવાનથી જલો.
હા જવાન થઈ ગયો ને પંદર પંદર લાડીઓ બતાલ્યો છે મારી કાન પૈસા હુતા ત્યાર એમ,
પણ આ તો લફડા આજકાલના છોરા છે ને, લફડા કરાય એટલે નહીં ગમે
પણ મેં એને પતાલ્યો લાડીઓ પૈસા હુતા મારી કાન હમણે નહીં મેં એમ.
એ બધું છોડ. હવે હું તને શું પૂછું કે જે તે કરીને દાવત આલવા પડશે, પેલા આવીને ઘર જોડી નાખશે.
હા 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 એ તો પણ હું કરું મેં એમ કહો તમે.
હું અમે જવાબ આપી દઈએ તમારી છોરી નાહી આવી.
હા એ એ કર દો પણ દાવાનો વાયદો તમે લોંબો રાખો વરસનો એમ.
હું મારી રીતે વાત કરી લઈ, તું ટેન્શન નથી લે. પણ દાવત આલવા પડશે ને.
હા એ તો હાલશું.
એક કામ કર, લોંબો હોંબો તેલ લેવા જઈ, તમે છે ને વ્યાજવા કર લો.
હા પણ હું મરી નહીં જઉં વ્યાજ વખાડી,
અરે હારાન કોમે મોકલો ને, બાયડીઓ છોરીઓ લાવવાની ખબર પડે તો હું હોની જવાબદારી લઉં તારા છોરા તારે એમની એને છે ને દાવો તમે વ્યાજવા કર લાવો, પછી દાવો આવી દે, પછી એમને છે ને બે જણાને મોકલી દો કોમે સેન્ટિંગને.
પણ એ તમે જવાબદારી લો ત્યારે. પણ મારો હા તો તો બી ચાલે ને.
બરોબર બરાબર. હવે લઈ આવેલો છત્રી બધે હારા કંઈક અવળું પગલું ભલે છે તો છોરો છોરો કોઈ મિલશું.
હારું હારું હા, સાચી વાત. પાછી ફરિયાદ ફરિયાદ કરતા આપણે જેલમાં ભરાઈ જઈએ.
ત્યારે આટલી ઉંમરે તારે જવા પડશે, હું તો સરપંચ એમ.
સાચી વાત છે ને. પણ તમે જેમ પણ એમ ઓછા વાળું કરાવજે.
હું મારી રીતે વાત કરી લઈ, બરોબર?
હા, પૈસા એક હજાર મેં જ મેલ પાડજે હું.
એમ નહીં મેળ પડે.
હા હા, પણ એટલા બધા નહીં બને એમ મારથી.
આવ પચાસ હજાર હજાર વાળા જમાના જવો, પોસેક તો મિલશે. હું મારી રીતે બધું કરું છું, તું જરીક વાર શાંતિ રાખજે.
સારું સારું હો, હા સારું હા, પણ તમે જેમ પણ એમ ઢીલું જ રાખજો.
હા, વધનું બોલતો જ નહીં. હા, ઢીલું જ મેલે એકદમ.
હા હા હા, સારું સારું હા
હું કરું ને એટલે ફાઇનલ કરે. હા હા, તો દાવો ભોંગો પડશે હો.
હા, એ વાત બરાબર સરપંચ, પણ મારા છોરાને હજી તમે પૂછી જવો.
હા
કાલ ઉઠીને હું કદાચ દાવો ભોગી નાખું અને પછી બાયડી નાહી જાય તો મારે પૈસા કોણ આલે? હે, હા એ વાત.
હા, આજકાલની છોરીઓને તો ભરોસો નહીં, ફંદા વળ્યો અને નાહી જાય ત્યારે પાછો તું તો મરાઈ જાય.
હા તે મારા છોરાને પૂછી લે.
ઓ છોરા, તાર બાપો બોલાવે.
હું શું થયું બાબા?
આ રહ્યો તાર બાપો લ્યા.
હા બાબા, શું થયું?
હા બેટા, સરપંચ કે તે હોમાળ અસલ.
હા હા, બોલો બોલો
હા, અબર હું પૂછું તમારા બરાબર,
હા,
બોલો સરપંચ સાહેબ.
તાર રાખવાની છે?
રાખવાની તેની વગર જીવા મારથી?
પાછો ઉછળે તેટલો બધો જણ સારું કામ કર્યું હોય એમ
ના ના, રાખવાની રાખવાની,
ધીમે ધીમે બોલ.
ત્યારે.
હા રાખવાની રાખવાની.
હા, તો તાર બાપાની ઇજ્જત છે, બાકી બીજો હોય તો મને મારે નુરાવ કેમ મગન?
હા
હા તેર
હા, તાર રાખવાની છે અને આખું જીવન ગુજારે ને એની જોડે
હા, સાચી વાત સાચી વાત, રાખવાની રાખવાની સરપંચ સાહેબ. એની એની કને જ ગુજારે, બીજી કોઈને ભાડું નહીં.
એમ? હા, એટલે પાછા આજકાલના છોરીઓના ને છોરાના તો ફંદા આવડા, બરોબર ને?
એ હોય હોય હું
સાચી વાત.
ત્યારે આ દાદા ડોહાના વાળ હદી નહીં રે, જમીન
હા
ના બધી છોડ દે, હું બીજો બધી છોડ દે, એને એટલો રાખું.
અમીન તો છે નહીં, એટલે કેટલું એક રાખેલી છે
એટલે એક જ છે, એક જ છે, બીજું બહાર બધું જૂની જમાનાની વાત જ
હા, એમ
આજકાલના છોરા હાળા.
એક જ છે, એને નહીં રાખવાની રાખવાની રાખવાની.
તાર રાખવાની છે ને તો હમે હું વાત કરી લઉં, બરોબર?
હા હા, કરો કરો કરો.
હા, અને જો ભાઈ વ્યાજવા કાઢીને તમારે છે ને દાવો ભરવો પડશે, કેમ કે તારે બાપો કહે છે જમીને નહીં મળે, કશું નહીં મળે.
બાપા વ્યાજો ભરે કે કેમ ભરે તું?
એ તારે ભરવાના, હું થોડો ભરું?
હમ
હે,
મમરા પડતી?
તારા ડોહો કમાવે છે, તારા બાપ ચોમાસામાં મમેરા કરે ત્યારે આજકાલનો ડાયો બાળો આ કરી દેવાનું તે કરી દેવાનું,
કોણ હમણે સોમામ કેમ હમરે પડાવે? હા હા
હા હા, ભર દેશું ભર દેશું. તારે નથી ગમ
પાછી લઈ આવી ત્યારે ગમ નથી. વાહ, પાછો લાવવાની એટલી ગમ પડે.
ગમતે નહીં તો લ્યા.
હું છે ને સેટિંગ કરી આલું છું વ્યાજવાનું, બરોબર? મારી ઘણી ઓળખાણ. અને છે ને છોની મોની દાવો ભોંગે ને એટલે બાયડીને એમ જતી રહી લાવેલો છે ને એમ, એટલે એને ગમ પડે ને.
હા હા, સાચી વાત.
ત્યારે વળી કે કેમ એમ આવી ગઈ, મોઢું પાડીને આવી ગઈ.
સરપંચ સાહેબ, હું એકલો જ પણ એને નીલેશભાઈ એ ઇન્સ્ટાગ્રામ વાળી છે, એનો વિડીયો બનાવવા જોઈએ.
હું લા નીલેશભાઈ, અરે ઇન્સ્ટાગ્રામ વાળી તારો બાપો કોમે આવશે?
મારા બાપા નામ કરી દેશો ભાઈ પાય
એ મારથી નહીં બનાવ, મારી હારે લાવ્યો તું મોકલી દીજે તને કીધું.
હા, મોકલી દેવાની છે,
હા
અરે ના બાપા ના, હું સરપંચ સાહેબ હું કરી દે, એકલો એકલો બધું કરી દે.
એનાથી પૈસા નહીં ભરે, કોમ નહીં થાય એને મોકલી જ દે. હા તો બે બે તો વ્યાજો હાથી કોઈ આલે નહીં, પણ આ તો હું છું એટલે અલાડું છું.
હા, સરપંચ અમીરીને આપણું વ્યાજ પૈસા લાડે છે,
હા,
હા હા, હારું વાંધો ને, ભર દે બધા કોમેડી નું ભર દે.
ખબર કો છે?
દાવા પતે ને બધું ટાડું પડે એટલે જતી રહીજો કોમે.
હા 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 સરપંચ સાહેબ.
છોરીઓ લઈ આવે છે અને આ બોલતા નહીં, હોમે વાળા સરપંચને ફોન કરું
હા
હા
અને બોલાવેલું અહીં, બરોબર?
હા, છુપરી જે હો તું છુપરી જે.
હા, બોલતા નહીં તમે, બહાર બેઠો કઈ વરવાડ કરતા નહીં, તમને ભોંગી નાખી.
હા.
હો હો.
હા, છોરીઓ લઈ આવ્યા.
ડેપ્યુટી, પેલી હોંજે છોરી નાહી ગયેલી છે, એનો બાપો એનો ભાઈ બધા આવી આવીને કી ગયેલા છે, ચક્કર મારી ગયેલા છે.
હા સરપંચ સાહેબ, હમ
આ આપણા બાજુના ગામમાં નાહી ગયેલી છે.
એવું છે,
હા, તો કરવાનું શું છે?
કંઈક કરશું.
ઓહો, આ જો પેલા સરપંચના બાજુવાળા ગામના સરપંચનો ફોન આવ્યો.
ઉપાડો ઉપાડો,
વડીલ મોણા છે, પાછા હારા છે, વ્યવસ્થિત વાત કરી.
વાત કરો.
હલો, હા સરપંચ, કેવું છે? હા બસ મજા. અરે મારે તમને જરીક જણાવવાનું હતું સરપંચ કે હાલું તમારું ગામનું વાવાઝોડું જરીક અમારા ગામમાં આવી ગયેલું છે.
તો સાહેબ રાખો.
અરે રાખો એટલે મતલબ કંઈક કરવા પડશે ને એનું એમ.
તો સારું સારું કરી દે ને સાહેબ, ગમે તે કરી દે હેડો.
તમે અહીં આવો અને આપણે જે તે વાત કરી લઈએ, બરોબર? એ છોરાના ને છોરાના બાપને મેં બોલાવેલા છે હરુભરું, અને આખા ગામમાં મજા નહીં આવે. હા, એટલે આપણે મળી મળીને પતાવી દઈએ, એટલે ગમે તારું નામ સારું રહે, મારું સારું રહે, બરોબર? આખા ગામવાળાને જાણવાની કોઈ જરૂર નથી. તમે આવો અહીં આપણે ઘેર અને બધું પતાવી દઈએ. હો, અને બા બેટાને બોલાવી લીધેલા છે, બરોબર? હો, જે હશે એ કરી નાખશું. આવો તમે.
આ નવાઈની કંઈ વાત નથી સાહેબ, આવું તો ચાલતું આવ્યું છે ને ચાલે જ છે. તમે કહો એમ. હા, તો હું અને આ ડેપ્યુટી સરપંચ આવ્યા છે બે જણા,
એ હા, તમે આવો અને નહીં બનશે પછી પંચ ભેગી કરશું, પણ આપણે આપણું લેવલ હચવાવું જોઈએ ગમે એમ.
અને જે છે આપણે પતાવી દઈએ. હા, એ તો હું હાંસવી લે. હા હા હા, ચાલો. હા,
હા, શું કીધું? હો, તમે આવો. એ હા, હો. જો પેલો સરપંચ આવે છે અને એ તો જરીક છોરું પડે આપણે ગળે, એટલે આપણે જે તે કરી નાખશું.
એ ગોમ વાળો હમણાં નવો આવ્યો હોય કે?
આ નવો આવ્યો એ બરોબર, એટલે આને પાછો આપણે મારે તો હારી બને બોલાવેલા છે.
હા
શાંતિ રાખો, લાવ્યો છે તો રખાડશું.
સાચી,
ઓ બરાબર, ઘણીઓ છોરીઓ જતી હોય અને ઘણીઓ અહીં આવી જાય, બરાબર?
ગમે તે કશું ને
એટલે તું શાંતિ રાખ, છોરાને પાછો કંઈ કહેતો નહીં.
ના કશું કશું.
અને તું બેસજે, બરાબર?
હા.
હો, કેમ છો સરપંચ? બધા ડેપોટી?
હો સર,
એટલે તમે જોડે ને જોડે બે.
અરે કોમો એવા આવે તો જોડે જ રહેવા પડે એમ, પછી પાછો કોન્ટેક્ટ કરવાનો થાય.
હા બરોબર. આ તો પાછા તમને હેરાન કરી એમ કહેશો, પણ આ વાવાઝોડા હે ને, આ શું કરીએ?
આવે આવા આવા જોડા તો હવે ચાલતા જ રહેવાના.
જો પેલો છોરો ને પેલો એનો બાપો. સરપંચ, હું કહું છું વધારે મજા આવે એમ છે ને, આપણે સાઈડમાં જઈને જે હોય એ વાત કરી લઈએ, બરોબર?
હો હેડો, પતાવી દઈએ ત્યારે.
ડેપોટી બરાબર ને?
હેડો.
પતાઈ જ નાખવાનું યાર.
આવો આવો, અહીં આવો, સાઈડમાં આવો. હો જો સરપંચ, થવાનું થઈ ગયું અને આ તો મને જોણ મળીને વાવાઝોડું આવ્યું એમ ખબર મળી એટલે તમને ફોન કર્યો.
એ તો અમને હોજે જ જોન થઈ ગયેલી કેમ આપણે બેને
હા હા
હા
કે વાવાઝોડું નાઠું એમ, એના છોરા વહેણે પડ્યા એમ કે ફળિયાના, પણ અહીંયા હાથ નહીં લાગ્યા એમ.
હા, હવે હું શું કહું છું, આવેલી છે બરોબર, તો પેલો હુપ્પા ના જ કે છે ને બાપો કે હુપી દઈએ, અને આવેલી અમે હુપી દઈશું બરોબર ને? હાલો છોરે કંઈક કરી લીધું તો ભૂલ તમારે પડશે ને ભૂલ મારે પડશે.
પણ સરપંચ એના ઘોરના છે ને, છોરીના ઘોરના બહુ ડેન્જર છે અને તમારે હુપ્પી તો પડશે.
એવું
હા, હુપી જ દેવા જ પડશે યાર.
હા,
આ સરપંચ, તું મારી વાત સાંભળ, અહીં કંઈ એવું સારું નહીં મળે.
ખાવા પીવાવાળા છે એમ.
આ લઈ આવેલો છે ને મરી ગયું એમ કહેતા શું કરે તું? છોરી હુપી દીધી મરી જશે ત્યારે.
પણ પછી ઇજ્જતનો સવાલ તો અમારો હતી ને એમ.
વાત બરોબર છે,
યાર આ કેવા ગામના સરપંચ એમ કે ત્યારે.
હા,
એવું કોઈ નહીં કે. જો આ વાર જ આ વાર તો બધા ફળિયામાં હોય અને બધા ગોમમાં હોય, બધા ગોમની છોરીઓ નાહી જાય ને છોરીઓ આવી જાય ને એવું કંઈ આપણા ગોમમાં નવાઈ થઈ ગયું નથી, બરોબર?
તમે આજકાલથી હું કેરનો સરપંચ, બરાબર?
હા, એ બી છે,
તો લેવા દેવાનું કરી દેવાનું, બીજું હું?
હું એ જ કહું છું ડેપોટી, જો સમજી જો, હમણાં આપણે હોપી દઈએ પાછી, બરોબર? અમે આ છોરું તો મોનવા દે રાજીને, મને હોપી દઈએ ને પેલો કંઈક પગલું ભર લે ત્યારે,
હા તો સરપંચ સાહેબ લેવા દેવાનું કરો અને પતાવો.
એ બી છે,
બરાબર?
છોરી એને ઘેર ખુશ ને બધો ખુશ.
લાંબી ટૂંકી છોડો, આવી જેલી છે તો રહેવા દો સરપંચ.
એ બરાબર છે તમારી વાત. લાખ રૂપિયાની હું બી મોનું છું કે એક જીવથી ચલો છે એમનો.
હમ એક જીવ એક જીવ. હા
હા, હું મોનું એ બધું બરાબર, પણ છોરીના બાપાને તો જાણ કરવા પડશે ને કે આટલા હાલવા કે છે કે આટલું છે કે આ છે કે પેલું છે એમ.
એ વાત
સરપંચ તમે કહ્યો બસ, તો મારી ગોમે એમની એમ નથી ચાલતી સરપંચ.
સરપંચ તો હું જ.
એમ નોમ બનાવવું હોય ને ગોમે તો જરીક ધાક રાખવાની, આપણે કે એ જ થવું જોઈએ. હે અહીં મારો ગોમે હું કોને એમ જ થાય, તોલાટી હતી નાખું છોરા હોરા, પણ આ તમે લઈ આવ્યું એટલે મારાથી કંઈ કહેવાય નહીં. અને મને ખબર છે કે તમને લાગે થોડુંક તમારા ગોમની છોરી છે,
હા
હા,
હમણાં મારા ગોમની જાય મને લાગે, પણ આ તો હવે ચાલતું આવ્યું ચાલે, છોરો કંઈ નવાઈ નથી લઈ આવ્યો ગોમનો, બરાબર?
સાચી વાત છે, સાચી.
એટલે બધું લોંબી ટૂંકી કરવાની રહેવા દો. છોરાનો બાપ દારૂડિયો છે, ખોટા મરી હરી જશે ને જેલમાં જવાના વારા આવશે.
છોરાનો બાપો દારૂ એમ કે પછી એવા ઘેર આલી એમ કરી પાછો છોરીનો બાપો અમને હોમો થશે એમ.
હા તો પછી આટલા દાડાનું શરત રાખવા જોઈએ ને. આજકાલની છોરીઓ કેવા આ ધંધા કેવા કરે, છોરા શરત રાખવું જોઈએ ને,
પણ હવે છોરીના મા
હા એ વાત બી હતી.
બરાબર છે કે નહીં? બરાબર.
બાપની ધ્યાન રાખે તો હવે અમે શું કરીએ અમે?
એટલે તો કહું છું કે લેવડ દેવડ કરીને પતાવો, જે થતું એ પતાવો, બરાબર?
સારું ચલો, એને હવે ગમે છે તો ઠીક છે. આપણે
અને એમને કહેતા નીમે વાળા નીમે ચાયડા નીમે કશું નહીં આતા મને છે ને દાવા આલ્યા પછી મોકલી દેવાના, કોમે વ્યાજવા લડવાના છે. આ પાછો તને અંદરનો ને એટલે કહું સરપંચ, બરાબર?
તો વ્યાજવા લેવાનું પછી એમાં આપણું,
આપણું હું આપણું કશું નહીં, પેલો ગરીબ છે મારા ભાઈબંધ જેવો યાર, ડોહો સીધો છે, પણ પેલું છોરું આવું કરી દીધું એને શું કરીએ કે?
અરે હા
અને છોરી નાહી જતા હોય તો ગમ રાખતા હતી. હે આજકાલનો છોરો કેવા, મોબાઈલો મોબાઈલો નહીં હલાય, ઓમે ઓમે નાહી જાય
હા, આ મોબાઈલ જ બધું ભૂલ છે, આ મોબાઈલની જ કરવાનું હું પણ હવે
ત્યાર. હા
કઈ નહીં સરપંચ સાહેબ, લેવા દેવાનું પતાવી દો ને પતી જાય.
બરાબર. આ ડેપોટી કહે છે એમ કરીએ, અને જે તે હશે જે ચાલતું આવે સલાડીએ અને પતાવી દો.
હો કરી દઈએ, કરી દઈએ. તો લખાણ હખાણ
તું લખણ લે પાછો, પતાવ ને બધું, તું જોણે ને હું જોણું બધું પતાવી દે.
હો હો હેડ હા,
કાલ ઉઠીને પાછી મારા ગોમની તાર ગોમે નાહી આવશે ત્યારે ત્યાર પછી હું લખણ લે પાછો, તું લે આપણું આપણું સલમ ને,
એ સાચી વાત છે, બરાબર છે.
સાચી વાત, આમની વાત સાચી છે સર.
બરાબર? થોડીક ગોમે મારી વાગવા જોઈએ ને.
હા
હે
વાગવા જોઈએ, સાચી વાત છે. ઓમની હાજી રાખીએ, કોક દાડા આપણે કોમ પડે, કોમ પડે.
હા પછી હાજી રાખવું પડે.
હા
હા એમ
તું કર્યું તું જોણે મારા હારા મારી કે એક રૂપિયો નહીં મેં. હા હા,
તો પણ તમારો એકનો એક છોરો તો મારે હારે એટલું નહીં કરે.
તને પંદર પંદર લાડીઓ દેખાડ્યો તેમ કે અમને ઉધળ લઈ આવી તેથી
તો પણ ગમતો લાવ્યો સરપંચ એમ તો બેના દિન ભરો પૈસા વળે.
કશું મારથી નહીં બને અને સરપંચ હાલવા નહીં લાગે. હા હા, અરે તું ચૂપ રહે, ચૂપ રહે, તું ચૂપ રહે, બાપા હોમી થાય પાછી, ચૂપ રહે, ચૂપ રહે, તું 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 લાવ્યો તું જોણ
હું હું નહીં આલો લાગી ગયો. હે તું તું ચૂપ રહે, ચૂપ રહે જાઓ તું. એ બાબા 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 અરે ભાઈ બાબા માફ કરજે બાબા. અરે બાબા પણ માફ ભૂલ થઈ ગઈ બાબા.
ઘણો
તો અમની રીતે આમ કરશો ને ત્યારે મેળ પડશે. હું ફોન કરું ને એટલે તમારે આવી જવાનું.
પણ સરપંચ સાહેબ પેલા જણ વડે.
હા, તમે ખાલી ફોન કરો.
અરે તે એ તો બીજા છે ના, એ નો એમને જ મેં મોકલી દીધા હતા, બીજાનું પંચાણું ભોગવવાનું છે, આ તો જમીનનો ઝઘડો છે.
પેલા બાપ બેટો લે છે. હા હા
એટલે તમે છે ને તમે નીકળો, તમે નીકળો, બરાબર?
હા, હેલો હેલો, હા.
અને મેં ફોન કર્યો એટલે આવી જજો સરપંચ. ડેપ્યુટી મળ્યા. હું
નાખે તને મન નાખે મન નાખે,
પણ બાબા પણ મારે ભાઈ અરે સરપંચ સરપંચ
ઓલે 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 ડોહા છો, જપ છરા જપ જપ. હા હારો અહીં વળી મારશો, મેં તઈ પેલો સોદો મારી દીધો.
પણ મારી હોમી થાય, મારી હોમી થાય.
પણ બાબા પણ કે બધા પૈસા નહીં આલે એમ કે
હા તું તું સુન, ચૂપ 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 રે ચૂપ રે. મેં પેલું ગમે તે કર્યું છે ને પેલા સરપંચને વાત કરી મોકલી દીધી. હા હારો વળી મારવાના. ચૂપ રે તું જા,
હા, તમે પૈસા લો ને, પૈસા તમે લો ને.
હું સેટિંગ કરી આલું છું ને.
હા હા, અને અહીં મારી ઘણી ઉઠી.
હા તું જપ, હા જપ તું
તો મને મારવા ઉપર ઉડી જાય સર.
ચૂપ રે.
હે
હમણાં મારી મામા તું રે ડોહા, તું ઉભરા.
જો છોરા ઉપર તાર રાખવાની છે કે નહીં? તો હા હરવા મળશો નહીં કોમ લાગે.
રાખવાની તમારે તો પણ એ બધા ડાયો થાય બાપુ, તો શું કરું હું?
જો પેલો હોમે વાળો સરપંચ છે ને પંચલાવની નાખે છે, હિયો હિયો મોની જેલો છે, બરોબર?
હા હા
અને હોમે પીધડિયા છે, દારૂડિયા છે, માર નાખશે તને. આહરા લઈ આવે છે ગમ પડે નહીં, એટલે જરીક વાર શાંતિ રાખો.
ખબર હતી.
ખબર છે ને જતી આલુ ત્યાલી ત્યારે પડી પછી.
હા હા હા, હવે હવે ખબર ખબર, એટલે તો હું ઠોઠો લાવ્યો.
અને પેલું વ્યાજનું છે ને, તું છે ને આ પતે ને એટલે કોમે નાખી જતી. તારા બાપો જ કહેતા ને એ તો ગુસ્સામાં કે, અને મને હોજે પીસે ને તને મારશે હતી કદાચ. એટલે એની હોમો બોલતો નહીં તું, નહીં તું તને મારે, બરાબર?
ના મારે ને. હા હો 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 હો,
અને હોમે મેં કીધું દેલું છે સરપંચને, બધું જે બને ટાળું પાડી દે છે, બરાબર?
હા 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 સરપંચ, રાખો રાખો.
રાખવાની છે ને કે પાછી આપી દે?
ના ના ના, નહીં કરી રેવાય.
હે, એની વગર નહીં રહેવાય તો પછી એની પછી પૈસા આલવા પડશે પાછા.
રાખો રાખો ને,
હો, એટલે તારા બાપો હારાનું કહે છે તને.
બધું કરે હારા પડે, નહીં છોડવું મારે, રાખવાનું મારે.
હા તો બસ રાખવાનો તું છે ને, પૈસા સેટિંગ કરે પછી કોમે નાખી દેજે, હો ને.
હા હા, સારું સારું.
અને ડોહો મારે પછી પાછો મારી કે નહીં આવતો, એને હમું બોલતો નહીં હો.
પછી કહો તમારે. નહીં બોલો, નહીં બોલો.
હા
એ લાવો સરપંચ, એ લઈ લાવો, પતાઈ દઉં હારા. હા
રે રે ડોહા ગરમ નથી થાય મગર તારા બાપાને હોમો થતો નહીં ઘેર જઈને, બરોબર?
નીધું નીધું. હા
હા, અને ડોહા તું સુધી શાંત રાખ, નવી ઓ આવી ઘરમાં એમ પીધેલી પીધેલી સારું નહીં લાગે.
હા, પણ એને એને સરપંચ કીધી છે.
હા હા, એને જ કહું છું, તને કહું છું, નવી ઓ આવી.
હા, ધીમા ધીમા ઉઠે હોમી, ધીમા ઉઠે.
હા હા, છોરા જપજો.
હા
અને તું સુધી નવી બહુ આવી ઘરમાં જરીક આવે, હરકો હરકો રહીજે, બરોબર?
હારું હા હા
અને પૈસાનું સેટિંગ કરું છું, જો તમે મેં વાત કરી લીધેલી છે,
હા
હારું હારું
બરોબર કરતા નહીં. જો
હા
હા સરપંચ વધારે થાય છે મેલે હો.
જો જો, ઓલે ઓલે તું રેડો હો, ભણતા નહીં હો ઘેર જઈને.
હા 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 હા, ચાલ હેડ, સીધી સીધી ઘેર હેડ.
અને પાછો હું આ ડાંગા ભોંગી નાખે. હા
હા, બાપા મારા નથી પડતું. બીજા માર ખાવાનું તું કીધું છે બાપા મારા.
હો, અને ઘેર જઈને વળતી હળતી હોય નહીં હો, એ તો આચુનો ભોંગી નાખે. હા, અને દોસ્તો આ બીજા ભાગમાં શું થાય, દાવો આલ્યા કે નથી હાલતા, ડોહાની શું થાય, છોરાની શું થાય, એ તમને બીજા ભાગમાં બતાવીએ. ત્યાં સુધી લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરો. બાકી બીજો ભાગ લાવીએ છીએ હવે કે દાવો હલાય કે નહીં હલાય ને આવા આવા ધંધા કરવાના નહીં ઓળ વગરના, બરોબર? ડોરો હોરો છોલી છે ને ગોરો હોરો જોડી નાખશે, એટલે આવું કરવાનું નહીં. અને બીજા ભાગમાં બતાવીએ શું થાય એમ. ત્યાં સુધી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બીજો ભાગ આવવાનો છે. હા.